ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી શિવ મહાપુરાણમાં કોટી રુદ્ર સંહિતામાં કાશી વિશ્વનાથ મહાદેવનું પ્રાગટ્ય બતાવ્યું છે. સૂતજી કહે છે કે હે સજ્જનો, પૃથ્વી ઉપર જે કાંઈ દેખાય છે એ બધુંય પરમાત્મા શિવનું જ સ્વરૂપ છે. એ પરમાત્મા કેવળ આત્મ સ્વરૂપમાં જ રમણ કરતા હતા. એકવાર એને એવી ઈચ્છા થઈ કે હું એક છું પણ બીજો બનું. ઈચ્છા થતાં જ નિર્ગુણ શિવ સગુણ બન્યા અને શિવ તથા શક્તિ એવા બે રૂપ થયા. પછી એમણે પ્રકૃતિ અને પુરુષને ઉત્પન્ન કર્યા. પ્રકૃતિ અને પુરુષ ઉત્પન્ન તો થયા, પણ એમને કાંઈ દેખાણું નહીં, એટલે એ વિમાસણમાં પડી ગયા. એટલામાં આકાશવાણી સંભળાણી કે તમે તપ કરો અને સૃષ્ટિની ઉત્પત્તિ કરો. આકાશવાણીની આજ્ઞા સાંભળી એટલે એમણે કીધું કે અમારે તપ કરવા માટે કોઈ સ્થાન નથી, તપ ક્યાં કરી? ત્યાં તો તેમના આશ્ચર્યની વચ્ચે તેમને 5 ગામના વિસ્તારવાળું અને સર્વ સામગ્રીથી ભરપૂર એવું ઉત્તમ નગર એમની સમીપ આવેલું દેખાણું. પુરુષ પ્રકૃતિએ એ નગરમાં વાસ કર્યો, પુરુષ અને પ્રકૃતિએ, અને તપ કરવા માંડ્યું. એ તપ કરતા હતા તેવામાં જ ત્યાં જળધારા પ્રગટ થઈ. એ જોઈને પુરુષે મસ્તક ધૂણાવ્યું કે આ શું થયું? એના કાનમાંથી એક મણી ત્યાં પડ્યું અને તે ઉપરથી તે સ્થાન મણિકર્ણિકા નામે તીર્થધામ બન્યું.
એ જળધારામાં જ્યારે નગરી ડૂબવા લઈ ગઈ, પાણી બધે ચારેકોર થઈ ગયું, ત્યારે નિર્ગુણ શિવે પોતાના ત્રિશૂળ ઉપર એને ટકાવી રાખી. પુરુષ અને પ્રકૃતિ એ તો એ જળબંબાકાર નગરીમાં સૂઈ રહ્યા હતા. એ પુરુષરૂપી વિષ્ણુની નાભીમાં શિવની ઈચ્છાથી કમળ ઉગી નીકળ્યું અને એમાં બ્રહ્મા પ્રગટ થયા. બ્રહ્માએ 14 ભુવનની રચના કરી. પછી શિવે પોતાના ત્રિશૂળ ઉપર ધરી રાખી હતી એ નગરીને 14 ભુવનો પૈકી પૃથ્વી લોકની ઉપર સ્થાપીશ. આ નગરી શિવની રચેલી હોય, બ્રહ્માની સાથે એનો નાશ નથી થતો. બ્રહ્માનો દિવસ પૂરો થાય પણ એ નગરીનો નાશ નથી થતો. એ વેળાએ શિવ તેને પોતાના ત્રિશૂળ ઉપર ધરી રાખે છે અને નવી સૃષ્ટિ રચતા પુનઃ સ્થાપિત કરે છે. આ નગરી કર્મોનો નાશ કરનાર હોવાથી કાશી તરીકે ઓળખાય છે. તો નગરીમાં શિવનું અવિમુક્તેશ્વર નામનું લિંગ સર્વકાળ મુક્તિ આપનાર છે. હે સજ્જનો, કાશી નગરીનો આવો અદ્ભુત મહિમા છે. બીજા ક્ષેત્રોમાં સારૂપ્ય મુક્તિ મેળવી શકાય છે, પણ સાયુજ્ય મુક્તિ તો કેવળ કાશીમાં જ મળે છે. જેની ક્યાંય સદગતિ ન થતી હોય એની સદગતિ કાશીમાં થાય છે. દેવો પણ કાશીનું મરણ ઈચ્છે છે, તો મનુષ્ય ઈચ્છે એમાં શું નવાઈ? વારાણસી પરમ તીર્થમ ગૌર્યે પ્રાહ મહેશ્વરઃ ભુક્તિ મુક્તિપ્રદં પુણ્યમ વસતામ ગૃણતામ હરિમ. અત્ર સ્નાનં જપો હોમો મરણં દેવપૂજનમ શ્રાદ્ધં દાનં નિવાસશ્ચ યદ્યત સ્યાદ ભુક્તિમુક્તિદમ.
વારાણસી પરમ તીર્થ છે. મહેશ્વરે તેને પોતાના ત્રિશૂળ ઉપર ધરી રાખ્યું છે. ભુક્તિ મુક્તિ આપે છે. ત્યાં સ્નાન કરવાથી, જપ કરવાથી, હોમ કરવાથી સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે. આ કાશી નગરી શિવની રાજધાની બની. કૈલાસપતિને રુદ્ર કહેવાય છે. એ નિર્ગુણ હોવા છતાંય સગુણ થયા છે. બહારથી તમોગુણી દેખાય છે, પણ અંદરથી એ શુદ્ધ સત્વગુણી છે. એકવાર રુદ્રએ શિવને પ્રણામ કરીને કીધું કે હે જગતના નાથ, હું આપનો પુત્ર પ્રાર્થના કરું છું કે લોકોના હિતને ખાતર આપ અહીં કાશી નગરીમાં સર્વકાળ રહ્યો. અવિમુક્ત દેવે પણ સદાશિવની પ્રાર્થના કરી કે આપ કાલી રૂપી જે કાલરૂપ રોગ છે એ રોગના મહા ઔષધ છો. સર્વ દેવો અને બ્રહ્મા તથા વિષ્ણુએ સેવવા યોગ્ય છો. આપ કાશી નગરીને આપની રાજધાની બનાવો. આપ પાર્વતી અને પુત્રો સહિત સદાય કાળ કાશીમાં વાસ કરી ભક્તોના કાર્ય કરો. તે દિવસથી લોકો ઉપર ઉપકાર કરવા માટે ભગવાન સદાશિવ કાશી નગરીમાં કાયમ બિરાજે છે. આવી રીતે મહાનગરી કાશી પુણ્યરૂપ અને પાવનકારી બની છે. ઓમ નમઃ શિવાય.